નમઃ શિવાય.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર?
ભૂલોનો સ્વીકાર કરીને તેને સુધારવા માટે જેઓ પ્રયાસ કરતા હોય છે તેઓ જ પોતાના જીવનમાં સફળતા મેળવતા હોય છે.
સરસ, જય સ્વામિનારાયણ. ફઈની ઘેરે આવ્યા હતા, ફઈએ મોતિયો ઉતાર્યો છે ખબર કાઢવા. કેમ છે ફઈ? સારું છે ને?
સારું છે ને? સારું છે.
હા હા.
દાંત કાઢી.
દાંત કઢાવ્યા હતા ને?
દાંત હોત કે છે?
હા, એ સલાડા આવ્યા હતા.
હા.
સલાડા કાઢ્યા હતા ને આપણે? સારું.
હા, દાંત કાઢ્યા ને.
લે ફયા અજમા વાવ્યા છે, લીંબુડી.
તમારું ફોન કોને કર્યો?
સરસ, લ્યો. હા હા, જોજી કેવા સરસ અજમા વાવ્યા છે ફઈએ ઘેરે. પાતરા છે, રીંગણા, ભીંડો, તલ ને બધું વાવ્યું છે. અજમા જો મસ્ત અજમા થઈ ગયા છે. ઘેરે અજમા વાવ્યા છે. જય સ્વામિનારાયણ માસી, કેમ છે? સારું સારું, લ્યો.
કેમ આવ્યા નહીં તઈ?
કેમ આવું? આમાં ઓલી ગાલ પસડાય છે.
એવું છે?
તો ત્રણ દિવસે ઘીરે છે.
પાણીને
શું કરે? ખવાતું નથી, પીવાતું નથી, તે તરબૂચનું જ્યુસ કરી દઉં. મારે જવું સા દેવા બધા આવ્યા.
ક્યાં કણે?
બગીચો સારો બનાવી નાખ્યો માસી, તો ચકલા ને વાહ ભાઈ વાહ, સરસ. લ્યો, દ્રાક્ષ નો વેલો, ચકલા પણ તમારે બહુ ઝાઝા છે. હું અહીંયા હા માળા બનાવ્યા છે. માસી પણ રસોઈ હતા અત્યારમાં બનાવવા મળ્યા.
તે અત્યારે જ હોય ને અમારે, પછી આ ભાત હોય નવું થાય છે.
એવું હોય?
હા.
ભાત લઈને જવાનું?
ભાત લઈને જવાનું છે.
શું કરે છે વાડીએ?
વાડીએ એવડા લણે દાળિયા છે.
હા હા, એવડા વાવ્યા તેમને?
હા.
સારું લ્યો, હવે ઉપર માલ લેવાનો છે.
ઉપર માળ લઈ લેવો.
સારું લ્યો.
તો હારું, અમે પાછા આવી રોકાવાય થાય ને.
ત્રણ રૂમ છે, બધા કપા ભર્યો છે, કપા ભર્યો છે. માસીની હે માસી, તમે તો દ્રાક્ષ, પોપૈયા, રાવણો, જામફળી, બદામ, હું વાત, આંબો હતો ને, આંબો બધું વાવી દીધું છે માસી હો. પણ બગીચામાં આ બોવડી, બહુ મોટી બોવડી, છાંયો. હા હો, માસીની ગીર ગા જો, ગીર ગા છે માસીની.
બોવડી નીચે હો, ગાવું ને છાંયો રે, સરસ. માસીની અહીંયા રીંગણા છે, ભરી રીંગણા થાય એવું છે. હા, ક્લાસ જો કુણા એકદમ. વાડીનું કામ રે ને માસીને, એટલે નવરા ન થાય.
હા.
જો કેવી રીંગણી છે, જબરજસ્ત. હા,
એ પણ
કેવડા રીંગણા થાય છે માસી.
તે ઉતાર્યા નહીં હોય તો આમ ગૌઢા જેવા થઈ ગયા.
જો કેરી પણ આવી ગઈ છે આંબામાં. બે આંબા છે માસી તમારે તો, કેરી ખૂટશે નહીં હવે. હા, કેરી આવી ગઈ છે. હું વાત છે, બગીચો સારો બનાવ્યો છો. હા, રાવણા ને બદામ ને.
મારા વાડીના હો.
વાડીના ચીકુ છે.
તઈ.
ઓહો, બહુ મસ્ત મોટા દડા.
મીઠું પાણી રહ્યું ને.
હા.
પછી હમણાં નદી આવી ગઈ છે, પાણી ચડી ગયું ફૂલ.
અરે વાહ,
અસલ
પાણી આવી ગયું એમ ને?
પાણી આવી ગયો.
હવે તો સારું તમારે.
15 ફૂટ ચડી ગયું.
તો એ વાંધો નહીં. હવે હું આવવાનું છે વાડીએ?
હવે ને મગ વાવ્યા, તલ વાવ્યા, ઉનાળું વાવ્યું.
તો એ વાંધો નહીં. જો હવે નવરા નહીં રે મારા કાકા.
હસોડા નહીં.
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ શું આવ્યું છે પ્રયાગ?
આ એડવાન્સ બર્થડે ગિફ્ટ આવી છે સંગીતાબેન દોમડિયા, હૈદરાબાદથી મોકલી છે.
એની તરફ હા હા, સરસ. લ્યો.
સંગીતાબેન, thank you.
ખોલો, હાલો, શું છે જોઈએ.
Hello.
લે, શું છે પ્રયાગ?
આંગળી દુખતી નથી હો, ગિફ્ટ ખોલે છે.
હા,
આવું પેકિંગ ખોલતા તમને નથી આવડતું. આ એક ગાન બે ફાટ, એક ગાન ચાર બટકા, બે સંપલના.
અરે ખોલ ખોલ.
ખોલ ખોલ, જડ્યું કઈ બાજુ ખોલવાનું? વાહ,
એમ તો ભાઈ ખોલી લે બધું.
શું છે? અરે વાહ,
હજી પેકિંગ છે.
હજી ભાઈ કોઈ અડતા નહીં. વાહ ભાઈ વાહ,
લે, હૈદરાબાદની સ્પેશિયલ આઈટમ છે કા?
હા,
નાન કટાય છે.
હા,
હા, હૈદરાબાદની સ્પેશિયલ આઈટમ. વાહ,
હૈદરાબાદની સ્પેશિયલ આઈટમ તારી માટે આવી છે. જો પ્રયાગભાઈ, ચાખી જુઓ
સરસ. ચાખી જોવો ને પછી ઢાંકણું કરો બંધ.
બધાને સખાડાય હોય કટકો કટકો.
કેમ લાગે?
કેમ છે?
સુપર.
સુપર.
હાલે. કેમ લાગી? હૈદરાબાદની સ્પેશિયલ આઈટમ છે.
સંગીતાબેન, thank you.
મળી ગયું?
બસ જો, આ પાર્સલ મળી ગયું અને હું તમારી સામે તેને ઓપન કરું છું.
અચ્છા.
વાવ, એકદમ પરફેક્ટ પેક કરીને મોકલ્યું છે તમે.
ના.
અને
હા હા
મસાલા પણ એકદમ આખા પેકિંગ છે, જેથી એને એર ના લાગે અને જ્યાં સુધી તમારું પાર્સલ પહોંચી જાય અમારા સુધી, ત્યાં સુધી મસાલામાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે એવી રીતે તમે પેકિંગ કર્યું છે. મને તમારું આ વસ્તુ બહુ જ ગમી અને thank you so much આટલું વ્યવસ્થિત પેકિંગ કરીને અમારા સુધી પહોંચવા માટે. અને હું તો બીજા ગ્રાહકોને પણ કહીશ કે જે પણ આ ચેનલ પર જોવે છે તમને, એ પણ ટ્રાય કરી શકે છે. ભલે નાનું પેકિંગ તો નાનું પેકિંગ, પણ મસાલા જે બધા છે એકદમ પેક કરીને ગુલાબ કાકાએ મને મોકલી. અને બીજી વસ્તુ એમની હલ્દી છે, એકદમ ઓરિજિનલ તેનું ટર્મરિક એકદમ જ ફાઇન છે અને આટલી ઓર્ગેનિક હોય છે અને તમે સબ્જીમાં છે કે રૂટીનમાં પણ તમે એને પ્રોપરલી પાણી સાથે પણ યુઝ કરી શકો છો, એ રીતના એમને મોકલ્યું છે. તો thank you so much. આટલું બધું અમને એવી આશા નહીં હતી કે વ્યવસ્થિત પાર્સલમાં એવું હોય છે ઘણી વાર કે પાર્સલ તૂટી જતો હોય છે કે આપણા સુધી જ્યારે વસ્તુ પહોંચે છે ત્યારે પ્રોપર નથી પહોંચતી હોતી અને મસાલા વસ્તુ એવી છે કે 12 માસને લાયક હોય છે.
હમ હમ
તો પછી બહુ જ વ્યવસ્થિત પેકિંગ કરી, એકદમ સીલ પેક, એર ટાઈટ કરીને મોકલ્યું છે.
હા, એમ.
તો thank you so much, GulabKaka.
Okay, અને અમારું પેકિંગ જ એ રીતનું આવશે કે નુકસાની તો થશે જ નહીં.
હા, એ તો મેં જોવા મળ્યું એટલે મને ખ્યાલ આવ્યો કે કેવી રીતે કરે છે. અને બીજી વસ્તુ એ છે કે હું યોગા ઇન્સ્ટ્રક્ટર છું અને પ્લસ વર્લ્ડ ચેમ્પિયન પણ છું, એટલા માટે હું ઓર્ગેનિક મસાલા વધારે પડતા પ્રિફર કરું છું. તો મેં આ પહેલી વાર જ મતલબ ગુલાબ કાકા સાથે મંગાવ્યું છે. આની આગળ જ્યારે મંગાવ્યું ત્યારે હલ્દી ને એવું બધું મંગાવ્યું હતું, પણ આ વખતે મેં જે મસાલા મંગાવ્યા છે એ બધા જ મસાલા મંગાવ્યા છે, એટલે એનો મને બેનિફિટ ઘણો મળશે કે જ્યારે ખેતી પાસે તમે ડાયરેક્ટ વસ્તુ લો છો એ વધારે પડતી ઓર્ગેનિક હોય છે. તો લઈ શકાય અને તમે પણ એન્જોય કરો અને આખું વર્ષ ગુલાબ કાકાને યાદ કરો એવી રીતના અમને આ ભેટ આપી છે ગુલાબ કાકાએ.
Thank you.
તો thank you so much અને વધારે ને વધારે સબસ્ક્રાઈબર કરો એ ચેનલને અને લાઈક કરો, કોમેન્ટ્સ કરો અને જે પણ રિક્વાયરમેન્ટ હોય તો એના માટે ઓલવેઝ ગુલાબ કાકા અને એમની જે ટીમ છે એ અવેલેબલ રહેતી હોય છે. એ મારો પર્સનલ એક્સપિરિયન્સ છે. So thank you so much.
Okay.
અને બધું જ એકદમ વ્યવસ્થિત જોઈ શકો છો. આ ધાણા જીરું છે, પછી આ જીરું છે, આ ટર્મરિક છે અને મેં આ વખતે તો રાઈ પણ મંગાવી હતી એમની પાસેથી.
હા.
અને આ મરચું પાવડર પણ છે. આ પણ આખું ઓર્ગેનિક છે, તો બહુ જ ફાઇન, વ્યવસ્થિત આખું પેકિંગ કરીને, આખું બોક્સ કવર કરીને, રેપ કરીને મોકલેલું છે.
હા. હા, સરસ સરસ, લ્યો. ના ના, આવો આવો, અમને બહુ આનંદ થાય. તમે આવશો ને તો અમને બહુ આનંદ થાય.
બહુ મસ્ત છે હો GulabKaKa, જીરું બી એટલું ફાઇન છે. કેમ છો RajuBhai?
બસ.
મજામાં મજામાં, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. લ્યો, દઉં છું ફાલુને, વાત કરો મારી બેટી સાથે.
હા.
જય સ્વામિનારાયણ, કેમ છો?
જય સ્વામિનારાયણ, મજામાં મજામાં.
બસ, તમારી પ્રોડક્ટ અમારા સુધી પહોંચી ગઈ અને એકદમ સહી સલામત આવી ગઈ.
સરસ સરસ.
અને હું પણ તમારા ઘણીવાર બ્લોગ જોતી હોઉં છું, જ્યારે મારા શું કહેવાય રૂટીનમાંથી થોડીક ફ્રી હોઉં ત્યારે જોતી હોઉં છું. બહુ ફાઇન તમે લોકો કામ કરો છો ને આવું આગળ ને આગળ કરતા રહો.
Thank you, thank you બેન.
સારું.
હા.
ગુલાબ કાકાના પણ.
હા હા, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામી.
ઘઉં સાફ થઈ ગયા છે કમ્પ્લેટ, હવે પેટીમાં ભરવાના છે અને દિવેલ દેવાનું કામ ચાલુ છે કાબા.
દિવેલ દેવું પડે ભાઈ, હવે ઘઉં છે ને સારા રે.
હા હા, જો આવી રીતના દિવેલ દઈને પછી પેટી ભરી દેવાની, એટલે આખું વરસ સારા રહે. દિવેલ દઈ દેલા ઘઉં આવી રીતના દિવેલ દેતું જવાનું, પેટીમાં નાખતું જવાનું.
અમંગલ હારે.
પ્રભુ દશરથ અજીર બિહારી.
અંગદ જાઉં મેં પારા, જુડ સંશય કછુ પીર નિવારા.
જાંબુવંત કહા તુમ સબ લાય, પઠઈ દેવી સબાહી વરદાય.
કહી રીછ બંદી હનુમાના.
તાસુ પ્રતાપી રહે બલવાના.
પવન તનય બલે પવન સમાના.
બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના.
પવન સુતાજ કઠિન જગ માહી, જો હોઈ તાત
રામ કાજ લગી તવ અવતારા, સુરત ભય સર્વદાતા.
કનક રણ તને તેજ બિરાજા.
માનવીય પર તીરથ ગાના.
સિંહનાદ કરી બારહી બાના.
મીલહિ નાથ જલનિધિ ખાના.
એ સંકટ સમય રાવણ મારી, માનવ હાથી કોટ ઉતારે.
જામવંત મે ઢૂંઢે કોઈ, શિવ પાવન જન મોય.